વર્ષના અંતે બિહારમાં વિધાનસભા ચૂંટણી થવાની છે અને જેને લઈ જાતિ આધારિત ગણતરી પર નેતાઓએ શરૂ કરી દીધી છે. ત્યારે Bihar વિધાનસભા ચૂંટણી પહેલા મુખ્યમંત્રી નીતિશ કુમારે એક મોટી જાહેરાત કરી છે. તેમણે રાજ્યમાં ઉચ્ચ જાતિના વિકાસ માટે એક કમિશન બનાવવાની જાહેરાત કરી છે અને તેનું નામ ઉચ્ચ જાતિ આયોગ રાખવામાં આવ્યું છે. ભાજપના નેતા મહાચંદ્ર પ્રસાદ સિંહે આ કમિશનના અધ્યક્ષ બનાવાયા છે, જ્યારે જનતા દળ યુનાઇટેડના મુખ્ય પ્રવક્તા રાજીવ રંજનને આ કમિશનના ઉપાધ્યક્ષ બનાવાયા છે. આ કમિશનનો કાર્યકાળ 3 વર્ષનો રહેશે. મહત્વનું અહીં એ છે કે અગાઉ બિહારમાં પણ સુવર્ણ કમિશન હતું. નીતિશ કુમાર તેનું પુનર્ગઠન કરવાની જાહેરાત કરી રહ્યા છે. ગઈકાલે નીતિશ કુમારે લઘુમતી આયોગનું પુનર્ગઠન કર્યું હતું અને ગુલામ રસૂલ બલિયાવીને તેના અધ્યક્ષ બનાવ્યા હતા. ત્યારે હવે ગુલામ રસૂલ જનતા દળ યુનાઇટેડના ભૂતપૂર્વ રાજ્યસભા સાંસદ પણ છે. આ સાથે જ બલિયાવીએ વકફ કાયદા અંગે સતત સરકારનો વિરોધ પણ કર્યો હતો. ત્યારે વિધાનસભા ચૂંટણી જેમ જેમ નજદીક આવી રહી છે તેમ તેમ બિહારની અંદર જાતિ આધારિત ગણતરીને લઈ તમામ પાર્ટીઓ પોતાની રીતે તૈયારીઓ કરી અને જનતાને આકર્ષવા પ્રયાસ કરી રહી છે.